રાજકોટમાં રવિવારે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પ્લેક્સસ મેડ કેર હોસ્પિટલ ખાતે રઘુવંશી મૈત્રી મહિલા મંડળ અને ફેમિના ક્લબ દ્વારા પ્લેક્સસ હોસ્પિટલના સહયોગથી એક નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી રોગ નિષ્ણાંત, હાડકાના રોગના નિષ્ણાંત તેમજ કાન, નાક, ગળાના રોગના નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. જેમાં ડોક્ટર નિકુંજ કોટેચા, ડોક્ટર ગૌતમ જોબનપુત્રા, ડોક્ટર કુશલ ઝાલા, ડોક્ટર કૃપાલી ભાયાણી અને ડોક્ટર ખેવના ધામેચા જેવા ડોક્ટર્સ દ્વારા બીપી, શુગર, હાડકા અને હૃદયની તપાસ કરવામાં આવી હતી. તેમાં બંને ક્લબના લગભગ સિત્તેરથી પંચોતેર મેમ્બર્સે લાભ લીધો હતો. તેમજ હૃદય રોગના હુમલા સામે કઈ રીતે પગલાં લેવા તેના માટે સીપીઆર ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી અને આ બધા મેમ્બર્સને આ તકે સંજીવની કીટ પણ ફ્રીમાં આપવામાં આવી હતી. તેમજ મેડિકલ કેમ્પનું દીપ પ્રાગટ્ય અને રાજકોટ શહેર ભાજપના ઉપપ્રમુખ કાશ્મીરાબેન નથવાણી અને હોસ્પિટલના એમડી ડોક્ટર અમિત રાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે શિવસેના પ્રમુખ જીમીભાઈ અડવાણી, રઘુવંશી અગ્રણી અશોકભાઈ હિંડોચા, વિમલભાઈ પોપટ, રિલાયન્સના જયદીપભાઈ, રાજુભાઈ પુજારા, રાજુભાઈ કોટેચા, અંશભાઈ પોપટ અને રાજકોટ લોહાણા મહાજન અગ્રણી રીટાબેન કુંડલિયા, વિવિધ સંસ્થાઓના પ્રેસિડેન્ટ મીનાબેન જસાણી, બિંદિયાબેન અમલાણી, રોનકબેન પારેખ, વિધિબેન રાવલ જેવા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા બંને ક્લબના પ્રેસિડેન્ટ કમલાબેન ભાગ્યોદય અને હિનાબેન પોપટ, કમિટી મેમ્બર્સે ખૂબ જહેમત ઉઠાવી હતી.
આજે અહીં રાજકોટમાં દોઢસો ફૂટ રિંગ રોડ ખાતે આવેલી પ્લેક્સસ હોસ્પિટલમાં મારી ફેમિના ક્લબ અને કમલાબેન ભાગ્યોદયની રઘુવંશી મૈત્રી મહિલા અ, મ- મંડળ દ્વારા એક ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારી બંનેની સંસ્થાના લગભગ સિત્તેરથી પંચોતેર મેમ્બર્સે ફ્રી મેડિકલ કેમ્પનો લાભ લીધો. આજે અહીં ફ્રી મેડિકલ કેમ્પમાં બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, ઈએનટી અને હૃદયરોગ જેવા રોગની પ્રાઇમરી તપાસ કરવામાં આવી રહી છે, કેમ કે આજે જ્યારે યંગ એજમાં બીમારીઓ ખૂબ વધી રહી છે, તો ભવિષ્યમાં ગંભીર બીમારીથી આપણે અવોઇડ કરી શકાય તે માટે અમે અને હોસ્પિટલ, પ્લેક્સસ હોસ્પિટલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. એમાં ડૉક્ટર નિકુંજભાઈ કોટેચા, જે હૃદયરોગના એક્સપર્ટ છે, કૃપાલીબેન ભાયાણી છે, મેઘનાબેન ધામેચા છે, અ, કુશલભાઈ રાજ છે, એવા બધા ડૉક્ટરે એ સેવા આપી છે. અ, લગભગ સિત્તેરથી એંસી જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો.
ફેમિના લેડીઝ ક્લબ, હિનાબેન પોપટ અને રઘુવંશી મૈત્રી મહિલા મંડળના કમલાબેન ભાગ્યોદય અને પ્લેક્સસ મેડકેર હોસ્પિટલના સંયુક્ત સહયોગથી એક આ સુંદર મજાનો સર્વરોગ નિદાન કેમ્પ આજે કર્યો છે. ખાસ કરીને ડાયાબિટીસ એટલે કે શુગર અ, બહુ સામાન્ય રોગ થઈ ગયો છે અને એના અ, માટે થઈને આજે આ સ્પેશિયલ કેમ્પ કર્યો છે. હું ખૂબ ખૂબ ડૉક્ટરોને અભિનંદન આપું છું. આવી સમાજની સેવાકીય પ્રવૃત્તિમાં પોતાનું યોગદાન આપે છે આટલી સુંદર હોસ્પિટલ અને આ બંને સંસ્થાઓ અને એની બધી જ સમગ્ર કમિટી મેમ્બર્સ બધા જ ની અગાધ મહેનત અને પ્રયત્નથી આજે આ સરસ સુંદર મજાનો અ, કેમ્પ.
કર્યો.
અહીંયા અત્યારે પ્લેક્સસ હોસ્પિટલમાં એઝ અ ફિઝિશિયન અહીંયા મારી સેવા આપું છું. આજે અહીંયા પ્લેક્સસ હોસ્પિટલ ખાતે આપણે ફેમિના ક્લબ અને રઘુવંશી મૈત્રી મહિલા મંડળ તરફ અ, સાથે કોલાબોરેશન કરી અને આપણે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ નિઃશુલ્ક કેમ્પમાં આપણે બધા દર્દીઓને સારવાર આપવામાં આવેલી હતી, એમનું નિદાન કરવામાં આવેલું હતું. આજે લગભગ સિત્તેરથી વધારે મહિલાઓએ અહીંયા આવીને પોતાનું નિદાન કરાવેલું છે અને સારવાર કરાવેલી છે. આપણે
અહીંયા કયા કયા દર- દર્દની સારવાર આપવામાં?
मैं बहुत आभार हूँ फेमिना क्लब के अ, हिना पोपट मैम, अ, कमला बहन और रघुवंशी मैत्री महिला मंडल को। अ, ये हम कैंप हमने ऑर्गेनाइज़ किया है अ, लोगों के लिए और ये प्रिवेंटिव हेल्थ केयर पे हम ज़्यादा फोकस कर रहे हैं कि पहले से ही हम अपने हेल्थ के बारे में जानें और अगर पहले प्रिवेंट प्रिवेंशन की जो भी स्टेटस होती है, उसको हम प्रिवेंट करें हेल्थ में। और अ, ये बहुत इम्पॉर्टेंट है आज के दौर पे, पोस्ट कोविड के हम अपने हेल्थ पे और रेगुलर चेकअप पे हम ज़्यादा ध्यान दें। काफ़ी लोग अ, आज हमारे अ, इस कैंप में आए।